તાવડિયા ગામે જુગાર રમતા ઈસમોને પકડી પાડતી મહેસાણા તાલુકા પોલીસ. તાવડિયા ગામે જુગારનો ગણનાપાત્ર કેસ શોધી જુગાર રમતા 14 ઈસમોને પકડી પાડતી મહેસાણા તાલુકા પોલીસ. નાયબ પોલીસ મહાનિરીક્ષક વિરેન્દ્રસિંહ યાદવ, ગાંધીનગર રેન્જ પોલીસ અધિક્ષક હિમાંશુ સોલંકી, મહેસાણા અને નાયબ પોલીસ અધિક્ષક મિલાપ પટેલ, મહેસાણા વિભાગની સૂચના મુજબ હાલમાં ચાલતા શ્રાવણિયા જુગારની બદી નેસ્ત નાબૂદ કરવા સૂચના કરેલ હોય, જે અન્વયે પોલીસ ઇન્સ્પેક્ટર ડીજી બડવાની માર્ગદર્શન હેઠળ પોલીસ સબ ઇન્સ્પેક્ટર વીએ સિસોદિયા અને સર્વેલન્સ પોલીસ સ્ટાફના માણસો મહેસાણા તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ ચેતનભાઈ સોમાભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ દિનેશકુમાર હીરાભાઈની સંયુક્ત ખાનગી બાતમી હકીકતને આધારે ચૌધરી ઈશ્વરભાઈ ભેમજીભાઈ તાવડિયા ટેબાવાસના રહેઠાણે રેડ કરી હતી. રેડ દરમિયાન કુલ 14 ઇસમોને જુગારના સાધન સાહિત્ય તથા મુદ્દામાલ સાથે પકડી પાડી તેમના વિરુદ્ધમાં મહેસાણા તાલુકા પોલીસ સ્ટેશનમાં જુગાર ધારા મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો. MG live news, Chetan Patel, Mehsana.